Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદ તાલુકાના બેવટા ગામે બાબા રામદેવપીરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. થરાદ તાલુકાના બેવટા ગામે સમસ્ત ગ્રામજનો સાથે મળીને બંને વાસના સમસ્ત અઢારે આલમના લોકો સાથે મળીને બાબા રામદેવપીરની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સમસ્ત ગ્રામજનો સાથે મળીને બાબા રામદેવપીરની મૂર્તિને લઈને બેવટા ગામની આજુબાજુમાં લાઈવ ડીજે તેમજ વરઘોડું કાઢવામાં આવ્યું હતું, જેમાં ત્રણે ત્રણ દિવસ પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. જેમાં આજે તારીખ 31/1/25ના રોજ બાબા રામદેવપીરની મૂર્તિનું 12.39 મિનિટે પ્રાણપુરીની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ સમગ્ર પ્રાણ પ્રતિષ્ઠા હવન યજ્ઞ દવે દિનેશકુમાર મોગીલાલ તેમજ વિષ્ણુકુમાર મોગીલાલ બંને ભાઈઓ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ સમગ્ર ગ્રામજનો સાથે મળીને મહાઆરતીની સાથે યજ્ઞ પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. પત્રકાર હમીરભાઈ રાજપૂત, થરાદ, વાવ.